નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગરના કહીપુરમાં લાલાજી ઠાકોરે એક ઘરમાં તોડફોડ કરતા મામલો પોલીસ મથકે પહોંચ્યો. કહીપુરની મહિલા સહિત તેની પુત્રી અને પુત્રની ફરિયાદ ન લેવાઈ. કહીપુરના હસુમતીબેન ડાયાજી ઠાકોરે તોડફોડના વીડિયો પોલીસને બતાવ્યા છતાં કોઈ ધ્યાન ન લેવાયું. આરોપીઓએ હસુમતીબેનની માતાને મોઢા પર માર મારતા તેઓ પણ કહીપુરથી પોલીસ મથકમાં દોડી આવ્યા. આરોપીઓએ મકાનમાં તોડફોડ કરી ઘરવખરી ફેંકીને 2 લાખ ઉપરનું નુકસાન કર્યાની વિગતો મીડિયા પર કેમેરા સામે આપી. સમગ્ર ઘટનાના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ અને પોલીસની કામગીરી શંકાના દાયરામાં આવી. વડનગર પોલીસે માત્ર અરજી કરીને સામેના આરોપી લાલાજી ઠાકોર સામે માત્ર જામીન પ્રોસેસ કરીને નિકાલ કર્યો તે ચર્ચા ટોક ઓફ the town બની.
હાજી છે, હું કહીપુર ગામનો રહેવાસી છું.
શું ઘટના બની તમારી જોડે?
ઘટનામાં એવું બન્યું કે મારા ઘરે અમારા સાઈડમાં રહેતા યુવકે એમ કે અમને મારવાનું અને ઘરમાં તોડફોડ કરી અને લૂંટનું કરી છે. એ બાબતે અમે વડનગર પોલીસ સ્ટેશને ગુનો નોંધાવેલા. ગુનો નોંધાવ્યા દરમિયાન તેને ઘરે બધું તોડફોડ કરી નાખી અને બધું.
અમે મારા મમ્મી ને હું બે ખેતરમાંની આવી અને મારા મમ્મીને પૂડા લેવા જઈ ભેંસો માટે. તે મારા મમ્મી બે પૂડા લઈને બાયને નીકળી, તે કચરો પડ્યો હતો, તે મારી મમ્મી વાળવા જઈ કચરો, તે લાલાજી ઉદાજી કરીને એ અને એક બીજો ભાઈ હંગાતી હતો, એના હંગાતી તે એ બંને બેઠા બેઠા પીતા હતા. તે મારા મમ્મી કશું બોલી ના, પણ મારા મમ્મી પૂડા લઈને હેડી એટલે એ રહ્યો ગાળો દેવા માંડ્યો કે આ મારું ઘર છે ને આ કોઈનું નહીં, મારા બાપનું છે, મારા બાપનો જન્મ થયેલો છે, એમ કરીને ગાળો દેવા માંડ્યો. તોય મારી મમ્મી કશું બોલી નહીં. પછી મારી મમ્મી ઘરે આવી, તે મેં મારા મમ્મીને કીધું કે મમ્મી, તું શું બોલી હતી તે તેને તને ગાળો દીધી? મારા મમ્મી કહે કે હું કશું બોલી નહીં. તે મેં કીધું એ હનો તાન એમને આપણને ગાળો દઈ જાય. તે પછી એમ કરીને હું નેચાતી, તે એની મા ગાળો દેવા માંડી નેચર. તો પછી એની મા ગાળો દેવા માંડી, તે અમે એને બોલવા માંડ્યો કે વગર વખત હની ગાળો દી હું. તે પછી અમે એમાં મમ્મી કહે કે આપણે લડવું નથી, તમે બે ભાઈ બહેન કેસ કરવા જાઓ વડનગર. તે અમે હું ને મારા ભાઈ બે કેસ કરવા વડનગર આવ્યા. તે મેં વડનગર આવીને કેસ લખાયો. તે અમે કેસ લખાઈને કે મારા બહાર નીકળ્યા. તે એટલે થોડી વાર પછી મારી મમ્મી આવી. તે મારી મમ્મી ઘરે એકલી હતી. તે મારી મમ્મીને એને એકલીને મારી મારા મમ્મીને અને તલવાર લઈને આવ્યો હતો. તે મારી મમ્મીને ખાસો બધો પાટો મેલ્યો બૈડામાં. તે મારી મમ્મીને બેઠો માર થઈ ગયો હોય. પછી મારી મમ્મી બીકના કારણે વડનગર નાસી આવી અને મારી મમ્મી આવ્યા પછી એને ઘરમાં આખું ઘર, તિજોરી, પલંગ, આખું તોડફોડ, આખા ઘરની 2થી 3 લાખનું નુકસાન એને કર્યું.
આ બાબતે તમે શું અપેક્ષા રાખો છો?
આ બાબતે અમે એવી અપેક્ષા રાખીએ છીએ કે